નમસ્કાર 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 વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, તમારી બોર્ડની પરીક્ષાની તૈયારીઓ કરવા માટે નવનીત કંપની દ્વારા લોન્ચ કરવામાં આવેલું છે સરસ મજાનું gala assignment બુક વર્ષ બે હજાર છવ્વીસ માટે. અને આજે gala assignment બુક છે તેનું સંપૂર્ણ સોલ્યુશન તમને આપણી યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં મળી જવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણી આ ચેનલની અંદર ગણિત, ગુજરાતી, હિન્દી, સામાજિક વિજ્ઞાન, વિજ્ઞાન, ઇંગ્લિશ કે સંસ્કૃત તમામે તમામ વિષયના gala assignment બુકના સોલ્યુશન તમને મળી જવાના છે. તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. હવે જેની અંદર આજે આપણે ધોરણ દસના સામાજિક વિજ્ઞાન વિષયના પ્રશ્નપત્ર નંબર ત્રણ અને વિભાગ એનું સોલ્યુશન જોવાના છે. આગળના વિડીયોની અંદર આપણે પ્રશ્નપત્ર એક અને પ્રશ્નપત્ર બે ના સંપૂર્ણ સોલ્યુશન આપણે જોઈ ચૂક્યા છીએ. આજે પ્રશ્નપત્ર નંબર ત્રણ ના સેક્શન એનું સોલ્યુશન જોવાનું છે. શરૂઆત કરીએ તેની પહેલા જે gala assignment બુક છે તેને તમે ઘર બેઠા મેળવી શકો છો, એ પણ બજાર કિંમતના ભાવે. હવે તે મેળવવા માટે તમારે શું કરવાનું છે? તો કે લિંક ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે, ત્યાં જવાનું છે, એની ઉપર લિંક ઓપન કરવાની છે, ત્યાંથી ઓર્ડર કરી દેવાનો છે. એટલે તમને ઘર બેઠા છે આ gala assignment બુક મળી જશે, અથવા તો આ વેબસાઇટ ઉપર જઈને પણ તમે તેને પરચેસ કરી શકો છો. હવે આ જે gala assignment બુક છે તેની તમને ફ્રી આન્સર કી મળવા પાત્ર છે. કેવી રીતે મળશે? તો કે તમને જે આ gala assignment બુક છે એની પાછળનું પેજ જેવું ફેરવો છો, તમને અહીંયા એક ક્યુઆર કોડ દેખાશે. એ ક્યુઆર કોડ સ્કેન કરશો એટલે તમારી application smart DG book download થઈ જશે. એ સ્માર્ટ ડીજી બુક એપ્લિકેશનની અંદર તમને થોડીક બેઝિક માહિતી નાખવાની હોય છે, નામ, મોબાઈલ નંબર, ઈમેલ આઈડી વગેરે જેવું તમે એન્ટર કરો છો. ત્યારબાદ તમે એમાં લોગિન થઈ જશો અને લોગિન થયા બાદ તમારી પાસે એક એક્સેસ કોડ માંગવામાં આવશે. એ એક્સેસ કોડ તમને અહીં આપવામાં આવેલો છે, તે તમે એન્ટર કરશો એટલે તમને આ જે gala assignment બુક છે તેનો ફ્રી આન્સર કી ઓનલાઈન મળી જશે. આ સિવાય આ વર્ષે gala assignment બુક દ્વારા નવનીત કંપની દ્વારા gala assignment બુકનું માસ્ટર સોલ્યુશન્સ લોન્ચ કરવામાં આવેલું છે, જે તમને ટૂંક સમયની અંદર તમારા નજીકના બુક સેલરને ત્યાં મળી જવાનું છે. આ સિવાય દર વર્ષે જે રીતે ગાલા એટલે કે નવનીત કંપની દ્વારા ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો લોન્ચ કરવામાં આવે છે, તેવી જ રીતે આ વર્ષે પણ ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો લોન્ચ કરવામાં આવેલા છે, જે દરેક વિષયની અંદર તમારા માટે ઉપલબ્ધ છે. તો આમાંથી પરીક્ષાની તૈયારીઓ પણ સારામાં સારી આપણે કરી શકીએ છીએ, જેની અંદર સેક્શન વાઇઝ તમને અલગ અલગ પ્રશ્નો પણ આપવામાં આવતા હોય છે. તો શરૂઆત કરીએ આજના આપણા આ સોલ્યુશનની કે શું કહે છે આપણું આજનું આ સોલ્યુશન.
કે નીચે આપેલા પ્રશ્નના માગ્યા મુજબ ઉત્તર લખો. ચોવીસ હેતુલક્ષી પ્રશ્ન અને પ્રત્યેકનો એક ગુણ આપણો આ છે સેક્શન એ છે. કયો છે? સેક્શન એ નું આપણે સોલ્યુશન જોવા માટે જઈ રહ્યા છીએ. તેમાં વિભાગ એની અંદર આપણને આપેલું છે કે બાંધણીઓ. તો બાંધણીઓ ભાઈ ક્યાંની પ્રખ્યાત છે? પાટણની, જામનગરની, અસમની કે કર્ણાટકની? તો ભાઈ જામનગરની બાંધણીઓ ખૂબ જ છે, ફેમસ છે આપણા ગુજરાતની અંદર. તો એને આપણે જોડીશું જામનગર સાથે. તો અહીંયા ભાઈ આની બાજુમાં આપણે લખી દઈએ ભાઈ આનો જવાબ આવશે ઓપ્શન ડી. પછી સહસ્ત્રલિંગ તળાવ ક્યાં આવેલું છે? તો કે ભાઈ પાટણની અંદર આવેલું છે. તો આની સામે આપણે લખી દઈએ ઓપ્શન સી. પછી કુદરતનો સફાઈ કામદાર કોને કહેવાય? કુદરતનો સફાઈ કામદાર એક જગ્યા તો હોય નહીં, કુદરતી વાયુ ન હોય. વૈધુ કોણ? તો કે આપણા ગીધભાઈ વૈધા. તો અહીંયા લખી દઈએ જવાબ આપણો ઓપ્શન બી, ગીધ. પ્રદૂષણ રહિત ઉર્જાનો સ્ત્રોત ઉર્જા ક્યાંથી મળે? તો કે ભાઈ કુદરતી વાયુમાંથી. બીજું એક એવું આપણને નામ જ નથી આપેલું. તો અહીંયા તમને ચારે ચાર જવાબ સાચા મળી ગયા. છેલ્લું વધુ, ભારતમાં સૌથી વધુ લોખંડનું ઉત્પાદન કરતું રાજ્ય કયું છે? અહીંયા આપણને બે રાજ્યના નામ આપેલા છે, અસમ અને કર્ણાટક. તો કયું રાજ્ય છે? તો કે ભાઈ કર્ણાટકમાં સૌથી વધારે આપણને શું મળે છે? લોખંડ મળે છે, લોખંડ ઉત્પાદન કરતું રાજ્ય. તો એ આપણો જવાબ આવશે. જોઈ લ્યો બધા જવાબ સાચા આવી ગયા. યસ, આગળ વધીએ તેની પહેલા તમારા માટે એક ખાસ વાત કે બોર્ડની પરીક્ષાની બ્લુપ્રિન્ટ મુજબની સારામાં સારી તૈયારી કરવા માટે ઓશન કોચિંગ ક્લાસીસે તમારા માટે લોન્ચ કરી છે આઈએમપી બેચ વર્ષ બે હજાર ને છવ્વીસ, કે જેની અંદર તમને મુખ્ય ચાર વિષયો છે તે અહીંયા ભણાવવામાં આવશે. ચાર સબ્જેક્ટ, ચાર તમારા મેઇન વિષયો છે મેથ્સ એટલે કે ગણિત, સાયન્સ, ઇંગ્લિશ અને એસએસ. આ ચાર વિષયોનો તમને આઈએમપી બેચ મળી જશે. દરેક વિષયની બેચની પ્રાઇસ માત્ર ત્રણસો ને નવ્વાણું રૂપિયા છે, જે તમને વિશેષતા આપવામાં આવેલી છે એ વિશેષતા. આ સિવાય તમારા માટે એક સરસ મજાની હાલમાં ઓફર ચાલી રહી છે. જો અત્યારે તમે આઈએમપી બેચ પરચેસ કરો છો તો તમને આપણી ચાલી રહેલી બ્રહ્માસ્ત્ર બેચ છે તેની ફ્રી એક્સેસ મળી જશે. એ બ્રહ્માસ્ત્ર બેચ તમારા માટે એકદમ ફ્રી થઈ જવાની છે. તો અત્યારે અને આજે ને આજે જ આપણી આ બ્રહ્માસ્ત્ર batch, sorry I M P batch છે તેને પરચેસ કરી લ્યો અને બ્રહ્માસ્ત્ર બેચનો પણ લાભ લઈ લેજો. બરાબર છે? ક્યાં આવશે આઈએમપી બેચ? તો કે આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસમાં તમને તે જોવા મળવાની છે. તો આપણી application Ocean coaching classes download કરી લેજો અને કંઈ ન સમજાય તો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન આ કોન્ટેક્ટ નંબર ઉપર તમે વધારે માહિતી મેળવી શકો છો. આગળ જોઈએ કે મોઢેરાનું સૂર્ય મંદિરનું નકશીકામ ઈરાની શૈલીમાં થયેલું છે. એકદમ સાચી વાત છે. આમાંથી આવો બે માર્ક્સની અંદર પ્રશ્ન પણ પૂછાય છે, બે માર્ક્સમાં ત્રણ માર્ક્સમાં પણ પૂછાય છે કે ભાઈ જે મંદિરનું શું છે, જે મંદિરનું નકશીકામ ઈરાની શૈલીમાં થયેલું છે તેના વિશે માહિતી આપો, તેના વિશે માહિતી આપો. આવો પ્રશ્ન પણ પૂછાય છે પરીક્ષાની અંદર, બે માર્ક્સમાં ત્રણ માર્ક્સમાં. તો જવાબ લખીને આવી જવાનો ને મોઢેરાના સૂર્ય મંદિર. પણ આ વિધાન સાચું છે એટલે જવાબ આવશે સાચું.
તત્વજ્ઞાનથી ભરપૂર એવા સાહિત્યને આરણ્યકો કહે છે. એકદમ સાચી વાત છે ને એકદમ સાચું, આમાં સાચું વિધાન છે. કેવું વિધાન છે? આ વિધાન એકદમ સાચું છે, તો જવાબ આવશે ખરું. પછી ત્રીજું, જે વાહન ચલાવવાનું હોય તે વાહનના પ્રકાર મુજબનું લાયસન્સ વાહન ચાલક પાસે હોવું જોઈએ. એકદમ સાચી જ વાત છે ને. તમારી પાસે બાઇકનું ભૂમ ભૂમ બાઇકનું લાયસન્સ છે અને તમે કાર ચલાવતા હોય તો એ લાયસન્સ માન્ય ગણાય નહીં. હવે તમારી પાસે કારનું લાયસન્સ છે અને તમે બસ ચલાવતા હોય કે ટ્રક ચલાવતા હોય એ તો યોગ્ય ન કહેવાય. હવે પાછો બસ વાળો એમ કે મારા પાસે બસનું લાયસન્સ છે, હું વિમાન ચલાવી શકું. ના ભાઈ, તું ન ચલાવી એક વિમાન. તમારી પાસે જે પ્રકારનું લાયસન્સ છે એ વાહન જ તમારે ચલાવવું જોઈએ. આથી આ વિધાન શું છે? ખરું છે. ત્યારબાદ આગળ વધીએ. વર્ષ ઓગણીસો પંચોતેર ના વર્ષને મહિલા સશક્તિકરણ વર્ષ તરીકે ઉજવવામાં આવ્યું હતું. તો જવાબ આવશે ખોટું. પછી આગળ, ધર્મ કે ભાષાના આધારે કોઈ પણ પ્રદેશમાં બહુમતીમાં ન હોય તેવા લોક સમૂહને લઘુમતી કહેવામાં આવે છે. હા, આપણું ધારો કે ગુજરાત રાજ્ય છે. કયું રાજ્ય છે? ગુજરાત રાજ્ય છે. તો હવે ગુજરાત રાજ્યમાં હિન્દુ ધર્મના લોકોની સંખ્યા વધારે છે, પણ બાકીના બધા ધર્મોની સંખ્યા કેવી છે? ઓછી છે બીજા બધા ધર્મ. તો એ બધા જ ધર્મના છે એ લઘુમતીમાં આવે. શેમાં આવે? લઘુમતીમાં આવે. શેમાં આવે? લઘુ. તો વિધાન કેવું છે? એકદમ સાચું છે. યસ. ત્યારબાદ આગળ જોઈએ, ઈસવીસન અઢારસો ત્યાસી માં સ્થપાયેલી ખાલી જગ્યા પ્રાકૃતિક ઇતિહાસ સમિતિ સૌથી જૂની સંસ્થા છે. તો ભાઈ અઢારસો ને ત્યાસી માં સ્થપાયેલ મુંબઈ મુંબઈ પ્રાકૃતિક ઇતિહાસ સમિતિ છે તે સૌથી જૂની સંસ્થા છે. પછી રાષ્ટ્રીય સંગ્રહાલય ક્યાં આવેલું છે? તો કે નવી દિલ્હીમાં આવેલું છે, જો જવાબ આપેલો છે. પણ આ સિવાય ભોપાલમાં શું આવેલું છે? તો કે ભાઈ ભોપાલની અંદર આવેલું છે રાષ્ટ્રીય માનવ સંગ્રહાલય. શું આવેલું છે? રાષ્ટ્રીય માનવ સંગ્રહાલય. આવી રીતે જ્યાં જ્યાં જે આવેલું હશે ને એના પ્રશ્નોના જવાબ પણ તમને એક્સ્ટ્રા સ્વરૂપે મળશે. તો કોલકાતાની અંદર શું આવેલું છે? કે ભારતીય સંગ્રહાલય આવેલું છે. શું આવેલું છે? એટલે આમાં બહુ કન્ફ્યુઝન ન કરતા. ભારતીય સંગ્રહાલય એ ક્યાં આવેલું છે? તો કે કોલકાતામાં આવેલું. ખાસ યાદ રાખજો, બરાબર છે. હીરાકુડ યોજના ખાલી જગ્યા પર આવેલી છે. કઈ નદી ઉપર આવેલી છે હીરાકુડ યોજના? તો ભાઈ મહાનદી ઉપર આવેલી છે. અને દામોદર નદી ઉપર કઈ યોજના આવેલી છે? તો કે દામોદર ખીણ યોજના આવેલી છે. કઈ આવેલી છે? દામોદર ખીણ યોજના. અને કોસી નદી ઉપર કોસી યોજના આવેલી છે. કઈ યોજના આવેલી છે? કોસી યોજના. ખાસ યાદ રાખી લેજો, બરાબર છે.
પછી આગળ વધીએ. ખાલી જગ્યા રાજ્યમાં સૌથી ઓછું સિંચાઈ ક્ષેત્ર છે, તો જવાબ આવશે મિઝોરમ. અને સૌથી વધુ પૂછાય, સૌથી વધુ સિંચાઈ ક્ષેત્ર પૂછાય, બરાબર છે, તો એનો જવાબ આવશે પંજાબ. શું આવશે? સૌથી વધુ સિંચાઈ ક્ષેત્ર કયા રાજ્યનું? તો કે પંજાબ રાજ્યનું. એક સ્થળેથી બીજા સ્થળે માનવી કે માલ સામાનની હેરફેરને શું કહેવાય? તો કે અહીંયાથી અહીંયા જાઓ તો એને પરિવહન કર્યું કહેવાય, અહીંયાથી અહીંયા જાઓ, બરાબર છે, જવાબ આવશે પરિવહન. ત્યારબાદ આગળ વધીએ. વિદ્યાર્થી મિત્રો, તમે આજે gala assignment બુક જોઈ રહ્યા છો, તેનું સંપૂર્ણ સોલ્યુશન તમને પીડીએફ ફોર્મેટની અંદર આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસની અંદર મળી જવાનું છે. તો ફટાફટ આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરી લ્યો કે જેની અંદર તમને ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી અને સામાજિક વિજ્ઞાન, ગુજરાતી અને સંસ્કૃત જેવા તમામ તમામ વિષયના સોલ્યુશન છે પીડીએફ ફોર્મેટની અંદર મળી જશે. જો કોઈ વાતનો ખ્યાલ ન આવે તો આપણો કોન્ટેક્ટ નંબર તો તમને ઓલરેડી આપવામાં આવેલો છે. આગળ વધીએ. આગળનો પ્રશ્ન કે સાચા વિકલ્પો પસંદ કરીને ઉત્તર લખો. નીચેનામાંથી કયું જોડકું ખોટું છે? તો હમણાં આપણે વાત કરી કે નવી દિલ્હીની અંદર શું આવેલું છે? તો કે રાષ્ટ્રીય સંગ્રહાલય આવેલું છે, તો ત્યાં ભારતીય સંગ્રહાલય આવશે નહીં. તો આ ભારતીય સંગ્રહાલય જે છે ને એ ક્યાં આવશે ખબર છે? તો કે કોલકાતાની અંદર આવશે. ક્યાં આવશે? કોલકાતાની અંદર આવશે. બાકીના બધા સાચા છે. પ્રિન્સ ઓફ વેલ્સ મ્યુઝિયમ મુંબઈની અંદર આવેલું છે. સાલારગંજ સંગ્રહાલય હૈદરાબાદમાં છે. રાષ્ટ્રીય માનવ સંગ્રહાલય ભોપાલમાં, હમણાં મેં તમને કીધું આગળ. પછી નીચેની બહુહેતુક યોજનાને તેના લાભાન્વિત રાજ્યની સાથે જોડી યોગ્ય ક્રમ પસંદ કરો. ભાઈ દામોદર ખીણ યોજના છે એ મને ખબર છે કે ભાઈ ઝારખંડ રાજ્યનું લાભાન્વિત રાજ્ય છે, તો એકની સામે બી હોય ને એનો સાચો જવાબ છે. તો અહીં આવી ગયું એકની સામે બી, બીજા એકમાં એકની સામે બી છે જ નહીં, તો આ જ સાચો જવાબ છે. તો આવી ગયું ને એકની સામે બી. પછી હીરાકુડ યોજના છે તેનું લાભાન્વિત રાજ્ય આંધ્રપ્રદેશ. ચંબલ ખીણ યોજનાનું લાભાન્વિત રાજ્ય મધ્યપ્રદેશ. કૃષ્ણરાજ સાગરનું લાભાન્વિત રાજ્ય છે એ છે સોરી ત્રીજાની સામે એ અને ચોથાની સામે સી, એટલે કે આંધ્રપ્રદેશ. ઓકે, હીરાકુડમાં આવશે ઓડિશા. યસ, તો જવાબ આવશે ઓકે. આગળ વધીએ. પૃથ્વી પર જળ સંસાધનોનો મુખ્ય સ્ત્રોત ક્યાં છે? એટલે કે પૃથ્વી પર પાણી આવે છે ક્યાંથી? તો કે સમુદ્રમાંથી પાણીનું બાષ્પીભવન થાય, બાષ્પીભવનના વાદળા બને, વાદળા પછી વરસાદ તરીકે વરસે અને પછી આપણને નદીની અંદર, સરોવરની અંદર, તળાવોની અંદર કે ભૂમિગત પાણી આપણને મળે છે. તો વરસાદ છે તે શું છે? મુખ્ય સ્ત્રોત છે. તો જવાબ આવશે વરસાદને બીજું શું કહેવાય? તો કે વૃષ્ટિ કહેવાય. બરાબર છે, તો જવાબ આવશે વૃષ્ટિ. પછી આગળનો સવાલ, આ તો બધાને આવડવી જોઈએ. દેશની કુલ રાષ્ટ્રીય આવકને દેશની કુલ વસ્તી વડે ભાગતા આપણને શું મળે? માથાદીઠ આવક મળે. શું મળે? માથાદીઠ આવક મળે. તો જવાબ આવશે માથાદીઠ આવક. ત્યારબાદ વીસમો સવાલ, કઈ પદ્ધતિમાં નાણું અને ભાવતંત્ર સર્વોપરી હોય? નાણું અને ભાવતંત્ર કઈ પદ્ધતિમાં? તો કે બજાર પદ્ધતિની અંદર એ સર્વોપરી હોય નાણું અને ભાવતંત્ર. તો જવાબ આવશે બજાર પદ્ધતિ. પછી આગળનો પ્રશ્ન, એક બે શબ્દમાં ઉત્તર લખો. ગુજરાતમાં ઓટોમેટિક લોક ગેટ ધરાવતું બંદર કયું છે? ગુજરાતના ત્રણ જાણીતા બંદર છે, ખાસ યાદ રાખજો. કેટલા છે? ત્રણ જાણીતા બંદર છે. એક કંડલા, પછી બીજું પોરબંદર અને ત્રીજું છે ભાવનગર. બરાબર છે? આ ત્રણ બંદરને ખાસ યાદ રાખવાનું. કંડલા છે ને એ સૌથી મોટું બંદર છે. કેવું છે? કંડલા છે એ સૌથી મોટું બંદર છે. કેવું બંદર છે? અ કયો કલર લેશું? ઓકે, આ લઈએ. કંડલા છે એ સૌથી મોટું બંદર, સૌથી મોટું બંદર. ઓકે, પોરબંદર છે એ બારે માસ ખુલ્લું રહેતું બંદર છે. કેવું છે? બારે માસ ખુલ્લું રહેતું બંદર છે. અને ભાવનગર છે તે શું છે? ઓટોમેટિક. કેવું છે? ઓટોમેટિક લોક ગેટ ધરાવતું બંદર છે. બરાબર છે? ત્રણ બંદર ખાસ યાદ રાખવાના. તો આમાં કયું છે જોઈ લો. તો કે ભાવનગર જવાબ આવશે. પરિવહન માર્ગોમાં સૌથી ઝડપી પરંતુ ખર્ચાળ પરિવહન કયું છે? તમારે એક જગ્યાએથી બીજી જગ્યાએ જવું છે, એકદમ ઝડપથી તમે ત્યાં પહોંચી જાઓ છો. કેના દ્વારા? Truck, bus, car, two wheel દ્વારા? તો કે નહીં. શિપ દ્વારા, જહાજ દ્વારા? તો કે નહીં. એનાથી વિમાનથી સુમ કરીને ઉડ્યા, સુમ કરીને બી ગયા, પહોંચી ગયા થોડાક સમયમાં. પણ એ મોંઘું પણ છે ને, ખર્ચાળ પણ છે, એની ટિકિટ બહુ વધારે હોય ને. તો જવાબ આવશે હવાઈ પરિવહન સૌથી ખર્ચાળ છે. કયા દેશોએ પોતાનો આર્થિક વિકાસ બજાર પદ્ધતિથી કર્યો છે? કયા દેશો એવા છે બજાર પદ્ધતિ? તો કે અમેરિકા થઈ ગયું, જાપાન થઈ ગયું અને ઇંગ્લેન્ડ થઈ ગયું. પછી કઈ પદ્ધતિમાં બજાર સંપૂર્ણપણે સ્વતંત્ર હોતા નથી? કેવા હોતા નથી? સ્વતંત્ર હોતા નથી. તો એનો જવાબ આવશે આપણો મિશ્ર અર્થતંત્ર. શું આવશે? મિશ્ર અર્થતંત્રમાં બજાર સંપૂર્ણપણે સ્વતંત્ર હોતા નથી. વિદ્યાર્થી મિત્રો, જો તમે ધોરણ દસ વિશે વધારે માહિતી મેળવવા માંગતા હોય, તમારા ધોરણ દસ ના નવા નવા વિડીયો વિશે માહિતી મેળવવા માંગતા હોય, તો આપણી વોટ્સઅપ ચેનલ, વોટ્સઅપ ગ્રુપની અંદર તમારે જોઈન થઈ જવાનું છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે. ત્યાંથી ધોરણ દસ ના આપણા ગ્રુપની અંદર જોઈન થઈ જાઓ, જ્યાંથી તમને વધારે માહિતી મળતી રહેશે. અને આગળ આઈએમપી બેચની જે આપણે વાત કરી હતી, એ બેચની અંદર તમારે જોડાવવું હોય તો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન આ કોન્ટેક્ટ નંબર પર કોન્ટેક્ટ કરીને તમે વધારે માહિતી મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, આ તો સરસ મજાનું તમારું પ્રશ્નપત્ર નંબર ત્રણ નો સેક્શન એનું સોલ્યુશન. મળીએ છીએ નેક્સ્ટ પેપરની અંદર સેક્શન બી ના સોલ્યુશન સાથે. ત્યાં સુધી દરેક વિદ્યાર્થી મિત્રોને જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.